આમ થાય તો બહુ કોમેડી કરે. કોમેડી કરો કે જો આ કોમેડી થઈ ગઈ.
તમે ભાવનગર તમારે ધક્કો ખાવો પડે ને હવે.
હા, તે પાકું આવશે બસ.
સિંહના ઠેકાણા ન હોય એમ તમે કીધું કે નહીં?
હા.
તો સિંહનું બસું છે, રાખો ને.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારમાં જો વાગી ગયા છે 9 અને અત્યારે આપણે Vlog શરૂ કર્યો છે, કેમ કે આજ થોડુંક મોડું થઈ ગયું Vlog શરૂ કરવામાં. અને મારે જ મોડું ઊભું થવાનું, કારણ કે સાંજે એડિટિંગ ને એવું કરતા હોય ને એટલે મોડા સુધી જાગતા હોય, એટલે થોડુંક મોડું થઈ ગયું હોય ને. બસ જો જાય બેઠા શું કરાવવા?
આમ રમત કરી ઘડીક વાર કા
રમત કરે, કસરત
કસરત તો કરી નાખ્યો અત્યાર સુધી ભાઈ કસરત તો.
એવું હા, તમારે ભજલ સાહેબ જો આનંદ કે એ જીભડી બહુ કાઢે હમણાં, કે જીભ બહાર કાઢવા શીખી ગયો છે બહુ.
હા, જલસા ને જે બધરે
અને એને હમણાં કંઈક હે ને બાંગુ બહુ નાખે છે, અને ઘડીક વાર રોવે, ઘડીક વાર સાનો રહી જાય, અને બાંગુ બહુ નાખ્યા કરે.
બધરે
મેળામાં લઈ ગયા કે એટલે બાંગુ નાખતા શીખી ગયેલો હે ભાઈ.
હે
હવે મેળામાં જ કોઈ ને લઈ જવાનો,
હે જવાનું છે કઈ નહીં જવું કા કોઈ જ લઈ જ નહીં જવું હોય.
ને લઈ જાવ, ને લઈ જાવ ને કોઈ હા. તો મારે જવાનું છે થોડું કામ હે કે એટલા માટે બાય. અને બપોર થાય, બપોરે કેમ વી આવી પાછું.
પદાવવાનું છે તમારે?
હે સિંહના ઠેકાણા ન હોય
કેમ પદાવવાનું છે? તો આ સિંહના બસાને રાખો, સિંહના ઠેકાણા ન હોય તો
ઓલ ઓલ એવું કઈ થોડું હોય.
એવું જ હોય ને.
તું સોદા કરી રાખો. મારે
હા, તમારે રખાય.
મારે થોડું કામ છે એટલે મારે જવાનું છે. તાતો લે સિંહના બસાન રાખો એમ.
તમે કીધું, મેં કીધું કે સિંહના ઠેકાણા ન હોય એમ તમે કીધું કે નહીં?
હા,
તો સિંહનું બસું છે, રાખો ને.
ના તો એવું કાંઈ નહીં, મારે ભાઈબંધ હારે જવાનું છે તો વી પાછો 11-12 વાગે વી પાછો.
12 વાગે.
ઓકે, તો ફેમિલી જો ઘરે પૂગી જશે અને અમારે આ સાહેબને લેતા આવ્યા કારણ કે અવિનાશના મામા છે અને એનો આજ Birthday છે. એ તારા મામાનો Birthday છે આજ, Birthday છે, Birthday. હા
હું કીધું Happy Birthday, happy birthday.
હા હા, હું એ કીધું Happy Birthday. હા જો તો ભાઈ આજ Birthday છે તો તમે બધા વિશ કરી દેજો. આજ Happy Birthday છે મનસુખભાઈનો, તો બધા Happy Birthday લખી નાખજો. અને ચા બનાવે છે તો ચા પી લેવું પછી. તો ફેમિલી અત્યારે જવું છે મારે મનસુખભાઈની જાય છે બધા કેક કાપવા, તો ત્યાં જાવ. આવું તાર કેક ખાવા?
મારે જ નહીં આવું, મારે પૂજ્ય નકર હું આવે કે ખાવા મને તો બહુ ભાવે.
કેક ખાવા. હા.
પૂજ્ય ને તે નકર હું આવે. હા,
તો તું શું કામ કરે?
વારું ખોટું તો નહીં.
જાવ કામ એને ભાઈ આખો દાવ કામ હોય છે. ફોન બંધ કેમ ગોઠવી દીધો લે. વાહ વાહ.
કેમ પણ કેમ બ્લોગ જોવા કામ થતું જાય,
હા હા બ્લોક જોવાતો જાય, પછી વાલોલ ફોળાતી જાય ને અવિનાશભાઈનું ધ્યાન રખાતું જાય, એટલું કામ યા કરે કરે.
એ ગાય થઈ જાય કે નહીં?
હા, તો ભાઈ હવે એવડે મનસુખભાઈની અહીંથી નીકળી જાય, ગામમાં પૂગી જાય. હવે તો આપણે ડાયરેક્ટ ક્યાં ક્યાંક જ્યાં ક્યાંક કાપા આવવાનું ના જઈને મળી. તો ફેમિલી જો આપણે બર્થડેના લોકેશન ઉપર પૂગી જાય. અમારે જો સાહેબનો Birthday છે. થોડી મોટી ચોકલેટ છે. ઓહો, ચોકલેટ ને એવું ખાવાને ને કેક ને એવું ખાવાને, પછી આપણે કાંઈ કાંઈ ભાગવાનું. તો ફેમિલી જો હવે કેક કાપવાનું શરૂ થઈ ગયું છે. ને જો આ સાહેબને હાલત જો કરી દો, હાલે લે આમે બગાડે છે. જોવો તો કેક ખાવાની કે તમારે કોઈને ખાવાની? તમારે કોઈને ખાવાની? એક ખાવાવાળા નહીં, ખાવાવાળા છો તો હજી બગાડે હજી.
દીદે કેક આપ દે, દે.
આપી દે, આપી દે. હા,
ખબર હતી.
અહીંયા તો.
હાલો મિત્રો, હું ગુલડી જોવે.
તો ફેમિલી જો હવે Birthday નું હતું, આ કેક નું ને એવું હતું પૂરું થઈ ગયું છે ને મારા ભાઈને જો રેડી કરી નાખ્યા. કા મનસુખભાઈ, આવ રેડી કરી નાખ્યા ને? તો કેવી હાલત કરી નાખી કેક તો ભાઈ કોઈ ઓછી ખાધી ને પણ બગાડ્યા વધારે એવું છું. અને ઘણી ખરી પાર્ટી આવેલ હતી બધી, સામે પાર્ટી ઊભી બધી આવેલ હતી કે એટલે આપણે કઈ બહુ ઓલું ન કરીએ. કા સામાન્ય ઉજવી નાખો. હવે જો મસ્ત મસ્ત ઉજવો ભાઈનો Birthday, બધે Happy Birthday કીધે. તો જો Birthday વિશ કરવા વાળા તો ભાગ્યા છે અને હવે ભાઈ એકલા હતા. હાલો આપણે એને ભાગવું હવે.
હાલો ભાઈ,
હાલો હાલો.
Few inches later.
તો ફેમિલી જો હવે છે ડાયરેક્ટ મનસુખભાઈના ઘેરે ધાબામાં છે અહીંયા અને મંચુરિયન ખાવાનું હતું. ભાઈ અમને પાર્ટી આપે મંચુરિયન આપો કે અમે લેવા, અમે લેવા, અમે લેવા નહીં કે કોણ લેવું? આપણે લેવા, કોણ લેવું ભાઈ? આપણે લેવા. એનો Birthday ભાઈ થોડા ખવડાવે, આપણે એને ખવડાવીએ આજ. કા
હા, હાચી વાત છે, હાચી વાત છે.
હા એમ જો આ બધા અંદર કરી દીધું. હાલ હવે નકર કાંઈ નહીં વધે આગળ.
હું ખાલી બ્લોગમાં પોસ્ટ દેવા બેઠો થોડો.
હા, મનસુખભાઈ લાવેલા હે ભાઈ, પણ આ તમે ખાલી મસ્તી કરીએ, એને ખવડાવ્યું છે. તો જો બધા જો ઉપાડવા મીડા હે, આપણે ઉપાડવા મળીએ, નકર કાંઈ નહીં વધે પાછું. તો ફેમિલી જો Birthday બોય તો જો પાણી વાળવા મીડા, લે પાણી વાળવા મીડા, બસ પૂરું થઈ ગયું વાંધો. બસ ભાઈ ભાઈ મોજ કરીને બી આવ્યા ને એ પાણી વાળવા મીડા. આ ખાઈ ખાઈને જાય તો મોજ આવી ગઈ,
મોજ આવી ગઈ, ખાઈ.
મોજ આવે છે, મફતમાં મોજ જ હોય આપણે.
કઈ ઘટે નહીં.
હા મફતની મોજ, મફતની મોજ ભાઈ કોને નો હાલ લાગે?
મફતની મોજ કોને ન?
બધાને હાલ લાગે. હા
હા એમ.
હા એમ.
સારી જ લાગે ને.
હા. અને મારે હવે ભાઈ જવું છે મામાને વાડીએ સાહ લેવા, તો હું ભાગું અહીંથી. તો ફેમિલી પૂગી જશું મામાને વાડીએ અને મામી આપે છે સાસ, તો આપણે વાડીમાં બે આટો મારવા. હવે તો બહુ મસ્ત થઈ ગયો છે. રૂપાની હારે હમણાં થોડાક દિવસ પહેલાં આવ્યો હો, હમણાંથી તો કાંઈ આવ્યો નથી અહીંયા, તો પાછો આ એકવાર આટો મારવા આવવું છે. મસ્ત મસ્ત લોકેશન છે તો. તો પાછા આવીશું થોડાક દી પછી, કંઈક ફોટા બોટા પાડીશું. અને હવે મામી ચાય આપી દઈ તો પછી ડાયરેક્ટ જાઉં ઘરે, કારણ કે અવિનાશના એકલો છે ને મમ્મીને પાછું કંઈ કામે નહીં કરવા દે, એટલે એને રાખવો પડશે. ફેમિલી ચાય લઈ લીધી છે અને હવે બસ ભાગું ઘરે. મામીએ ચા પાયો તો ચા પી લીધો અને હવે જાવ જલ્દી ઘરે.
A few moments later.
તો ફેમિલી આપણે પૂગી જશે ઘરે. અને શું હાલે ખાવાનું અત્યારે?
ખાવા. હા,
પેલા 6 વાગ્યા,
ભૂખ લાગી
6 વાગે ભૂખ લાગે? વાહ.
ન લાગે?
હા
તે ખાવા બેઠી. હાલો ખાવા હંધાય.
હા, 6 વાગે ખાવાનું હોય.
હા,
હજી તો શાક બને ભાઈ, અને આ ખાવા બેઠી લે
તે ખાવો તો પડે ને, કેટલી ભૂખ લાગી તો.
એવું છે. એ વાત સાચી. તો ભાઈ જો એવું છું ઘરે અને રઘુભાઈનો વારો આવી ગયો રમાડવાનો.
બાપા બાપા કે
તો જો રમાડે ભાઈને.
રમતો મારી પાસે
હા ઓ ભાઈ, હા હા રમે તે જોઈ લે કેમ રમે કે રમે છે, હું કરો એને કરતો ભાઈ.
હા રમતો તો.
અત્યાર સુધી આગળ રોતો હોય ને મેં કેમેરો શરૂ કર્યો ને તો સાનો રહી ગયો એમ કરે અમારે ભાઈ. કાં ભાઈ કાં? અને ભાઈ જે મહેમાન આવેલા હતા પણ એ આજથી એક દિવસ પહેલાં આવેલા હતા, કારણ કે ત્યારે અમે મેળેથી આવ્યા હતા ને ત્યારે એક બે વિડીયો અંદર ભેગા થઈ ગયેલા હતા, ત્યારે એ વિડીયોમાં એ નાખ્યા, એટલે આ વિડીયોમાં તમને જોવા મળી જશે. એ મહેમાન આવેલા હતા, ભાવનગરથી આવેલા હતા, મોવાથી આવેલા હતા અને ભાઈબંધ જ છે એમ. ઘણા સમયથી વાતચીત થતી છે એને રે, તો આજ ફાઇનલી આવ્યા છે, તો એ તમને આગળ વિડીયોમાં જોવા મળશે. તો ફેમિલી જે મહેમાનની વાટ જોઈ રહ્યા ને આપણે, એ અમારી વાટ જોઈ રહ્યા, ઘણી વાર વાટ જોઈ, કારણ કે અમે મોડા આવ્યા હા ને એટલે વાટ જોઈ રહ્યા. ગોપાલભાઈ કેમ છે ભાઈ? સારું?
એકદમ મજામાં છે અરવિંદભાઈ, તમે કયો ભાઈ?
બસ જલસા હો. તમે અહીંયા આવ્યા એટલે ભાઈ એ જ અમારા માટે બહુ મોટી વાત છે.
એટલે કાંઈ નહીં, આવો આવતા હતા. આમ તો તમને સ્પેશિયલ મળવા આવું તો કે દિવસથી
હા, અને આગળ આગળ જ ભાગે એમ.
આગે એને શરમ લાગે.
આમ તો બહુ કોમેડી કરે. એવડાના કોમેડી વિડીયો એટલે બહુ મજા આવી જાય જોવાની. ભાઈ ચેનલનું નામ કીધું એકવાર.
અમારી ચેનલનું નામ છે ગોપાલ સંગીતા Vlog અને ખાસ કરીને કોમેડી Vlog ને Couple Vlog ને બનાવતા હોય.
અને ભાઈ બહુ મસ્ત મસ્ત Vlog બનાવે, હું પણ Daily Vlogs જોઉં છું ભાઈ ને, આમ બહુ મજા આવે જોવાની. તો બસ આવા નવા કોમેડી Vlog બનાવતા રહો, કોમેડી જ કરો કે જો આ કોમેડી થઈ ગઈ ભાઈ.
હવે
કઈ બોલતા નહીં, કઈ બોલે નહીં એટલે કોમેડી થઈ જાય.
બહાર નીકળીને બોલવાની તકલીફ પડે ને એવું છે.
અને અમારે એક બીજા મહેમાન આવેલા છે ભાવેશભાઈ ની ભાવનગરથી. કેમ છે ભાઈ? સારું?
મજા આવે. તમારે કેમ છે?
બસ જલસા. તો હા, ભાવનગર આવશું જ તી.
આવો ક્યારેક પધારો ભાવનગર હવે.
તો બે માણસ કપલમાં આવેલા ને તો કપલમાં Vlog બનાવે ને.
હા, કપલમાં બનાવીએ છીએ.
અને ભાઈ બહુ મસ્ત મસ્ત Vlog બનાવે. મને આજ ફોન આવ્યો હોય કે અમે આવવાના છીએ. મેં કીધું વાંધો નહીં આવજો, પણ મારે થોડુંક મોડું થઈ ગયું. તો હવે ક્યારેક પૈસા આમ સ્પેશિયલ ટાઈમ લઈને આવો.
હવે તમારે આવવું પડે, અમે તો આવી ગયા. હવે તમે ભાવનગર તમારે ધક્કો ખાવો પડે ને હવે.
હા, તે પાકું આવજો બસ. હા, તો જો હવે ચા પાણી પીધા ને પછી હવે ભાગવું છે મહેમાનને. તો હવે આપણે બહુ અંધારું થવા આવી ગયું છે, તો હવે બહુ બેહાડે નહીં, જવા દે. હા, આવજો પાછા હવે બધા.
ચોક્કસ ચોક્કસ. હવે અમે તો તમારે આવવાનું છે.
આવજો હો તમે.
હવે તમારે આવવાનું છે.
અમે તમારી ઘરે ચા પી ગયા, તમારે આવવાનું.
હા, પાકો આવશું. હાલો.
હાલો, આવજો તારા.
હા હા, હાલો.
હા,
આવજો પાછા સ્પેશિયલ ટાઈમ લઈને આવો.
આવશું, હા, ચોક્કસ આવજો. હવે તમારે આવવાનું છે હવે ભાવનગર, ભૂલતા નહીં હવે.
હા, હા, પાકો પાકો બસ.
આમને વ્યા જતા ને હવે.
તો ફેમિલી જો મહેમાન આવેલા હતા એ તમે વિડીયો જોયો છે, આવેલા હતા 2 દિવસ પહેલાં, પણ મેં આ વિડીયોમાં નાખેલ છે કેમ બે ભાઈ Vlog જ બનાવે છે. બે ભાઈની ચેનલ ડિસ્ક્રિપ્શનમાં છે, તો ભાઈની ચેનલ અવશ્ય ચેક કરજો. બહુ મસ્ત મસ્ત Vlog બનાવે છે, Couple Vlog. અને એક ભાઈ ભાવનગરથી આવેલા હતા અને એક ભાઈ અહીંયા અમારે બાજુમાંથી મોવાથી આવેલા હતા. તો મસ્ત મસ્ત Vlog ને એવું બનાવે છે બે ભાઈ. તો આજનો Vlog કેવો લાગ્યો એ પાછા ખાસ કમેન્ટ કરીને કહેજો, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.